હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી હાંડવાની રેસીપી. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમનો handvo ઠંડો થયા પછી એકદમ ભૂકો અથવા તો ડ્રાય થઈ જાય છે. તો એવું ના થાય એના માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ આજના વિડીયોમાં હું તમને જણાવીશ. સાથે જ ફક્ત 10 જ મિનિટમાં દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે હાંડવાનો લોટ ઘરે કેવી રીતે તૈયાર કરવો એ પણ હું તમને આજે બતાવીશ, જેનાથી તમારો handvo ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ઠંડો થયા પછી પણ ભૂકો ના થઈ જતા એકદમ સરસ પોચો રૂ જેવો જ રહેશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં અત્યારે પરિમલ જાડા ચોખા લીધા છે. તમે કોઈપણ બ્રાન્ડના જાડા ચોખા લઈ શકો છો અથવા તો કણકીનો ઉપયોગ પણ કરી શકાય, પણ બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો. તો મારો જે મેઝરિંગ કપ છે એ 245 mlનો છે અને એ કપના માપથી મેં 2 કપ ભરીને ચોખા લીધા છે. હવે આપણે એમાં પોણો કપ ભરીને તુવેરની દાળ ઉમેરવાની છે, સાથે જ અડધો કપ ચણાની દાળ અને dangelu આપણું એકદમ સોફ્ટ બને એના માટે અડધો કપ જેટલી અડદની દાળ ઉમેરીશું. મેઝરમેન્ટ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાડકીનો ઉપયોગ કરી શકો છો, પણ પછી બધું જ માપ તમારે એ જ વાડકી કે કપથી લેવાનું છે. હવે દાળ અને ચોખાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો છે ને એકદમ સહેલું માપ, 2 કપ જાડા ચોખા, એની સામે પોણો કપ તુવેરની દાળ, અડધો કપ ચણાની દાળ અને અડધો કપ અડદની દાળ લેવાની છે. દાળ અને ચોખાને આ રીતે મિક્સ કરી લીધા પછી ઘંટીમાં 6 નંબરની જાળીમાં મેં દળી લીધા છે. તમે ઘરે મિક્સર જારમાં પણ એને દળી શકો છો. તો હાંડવા માટેનો લોટ અત્યારે મેં તૈયાર કરી લીધો છે. લોટ આપણે આ રીતે થોડો કરકરો દળીને તૈયાર કરવાનો છે. તો આ મેઝરમેન્ટથી તમે આ રીતે લોટ તૈયાર કરી અને ફ્રીઝમાં 2 મહિના સુધી અને બહાર 1થી 1.25 મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે handvo બનાવવા માટે એક મોટી તપેલીમાં આપણે જે હાંડવાનો લોટ તૈયાર કર્યો હતો એમાંથી 3.5 કપ ભરીને લોટ લેવાનો છે. તો પહેલાં મેં 3 કપ ઉમેર્યા અને બીજો અડધો કપ, એમ ટોટલ 3.5 કપ ભરીને મેં લોટ લીધો છે. હવે આ લોટમાં 1 કપ ખાટું દહીં અને 1 કપ ગરમ પાણી ઉમેરી મિક્સ કરી જોઈએ. જરૂર લાગે તો બીજું ઉમેરીશું. આ રીતે હુંફાળાથી થોડું ગરમ એવું પાણી ઉમેરવાથી લોટ જલ્દી પલળે છે અને એમાં આથો પણ એકદમ સરસ આવે છે. અહીં દહીંની ક્વોન્ટિટી તમારે handvo જેટલો ખાટો જોઈતો હોય એ પ્રમાણે લેવાની અને જો handvo ઓછો ખાટો જોઈતો હોય તો અડધો કપ લેવાની. અને જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો મોડા દહીંને પણ એક દિવસ માટે તમે ફ્રીઝની બહાર રાખી મૂકશો તો એ દહીંમાં પણ ખટાશ આવી જશે અને એ દહીંનો ઉપયોગ તમે આ રીતે હાંડવા માટેનું બેટર તૈયાર કરવામાં કરી શકશો. બીજું મેં 1 કપ ગરમ પાણી ઉમેર્યું છે. ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ રીતની કન્સિસ્ટન્સી આવી જાય એટલે 3થી 4 મિનિટ સુધી આપણે એને ફેંટી લેવાનું છે અને ત્યાર પછી ઢાંકીને આપણે એને 7થી 8 કલાક માટે કોઈ હુંફાળી જગ્યાએ મૂકી રાખવાનું, જેથી એમાં આથો એકદમ સરસ આવી જાય. હવે 8 કલાક પછી ઢાંકણ ખોલી લઈએ.
હવે આ બેટરમાં ઇડલી ઢોસાના બેટરની જેમ ઉભરાઈને બહાર નથી આવતું, પણ તમે એને આ રીતે ચેક કરશો ને તો તમને એમાં થોડાક બબલ્સ દેખાશે અને આ રીતની જાળી પડેલી દેખાશે. તો અત્યારે આપણા બેટરમાં આથો એકદમ સરસ આવી ગયો છે. તમે જોઈ શકો છો આ રીતની જાળી પડી છે, મીન્સ કે બેટર આપણું એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. તો આ રીતે એકવાર મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે એમાં મસાલા કરીશું. આ રીતે બેટર હલાવતા જ તમને ખ્યાલ આવી જશે કે બેટર પહેલાં કરતાં ઘણું હલકું છે. અને બસ હવે આ રીતનું ખીરું તૈયાર થઈ જાય એટલે આપણે એમાં મસાલા કરવાના છે. તો મસાલામાં સૌથી પહેલાં આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ગળપણ માટે 4થી 5 ટેબલ સ્પૂન જેટલી અત્યારે મેં ખાંડ ઉમેરી છે. એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ, તીખાસ માટે 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લઈએ, જેથી અજમાનો ફ્લેવર હાંડવામાં એકદમ સરસ આવે. અહીં તીખાશ માટે મેં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. કલર માટે આપણે વઘારમાં લાલ મરચું ઉમેરીશું. લીલા મરચાંનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ત્યાર પછી 500 ગ્રામ જેટલી દૂધીની મેં છીણીને ઉમેરી લીધી છે. હવે બધા જ મસાલાને અને દૂધીને બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. અત્યારે મેં જે મેઝરમેન્ટ બતાવ્યું છે એમાંથી તમે 4થી 5 વ્યક્તિ માટે handvo બનાવીને તૈયાર કરી શકશો. તો અત્યારે મસાલા અને દૂધી મેં એકદમ સરસ બેટરમાં મિક્સ કરી લીધા છે અને તમે જોઈ શકો છો એનો કલર અને કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. તમારે પણ આ જ રીતનું રાખવાનું છે. હવે handvo આપણો એકદમ સરસ ફૂલે અને પોચો બને એના માટે હાફ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરવાનો છે. હવે સોડા ઉમેર્યા પછી તમારે અત્યારે મિક્સ નથી કરવાનો, એને આમ જ રવા દેવાનો છે. હવે આપણે હાંડવાના વઘાર માટે 5થી 6 મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું. સાથે જ હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈએ અને 2 નંગ લાલ સૂકા મરચાં ઉમેરી લઈએ. ગેસને હવે બંધ કરી દેવાનો છે અને 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. ત્યાર પછી વઘારને આપણે ગેસ પરથી નીચે લઈ લઈએ અને 1 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. અને હવે તૈયાર કરેલા વઘારને આપણે જે કુકિંગ સોડા ઉમેર્યો છે એના પર રેડી દેવાનો છે. અને હવે વઘારને બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી કુકિંગ સોડા, વઘાર અને મસાલા બેટરમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. તો વઘાર આપણો એકદમ સરસ બેટરમાં મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો બેટરમાં વઘાર ઉમેર્યા પછી બેટરની કન્સિસ્ટન્સી આ રીતની તૈયાર થશે.
હવે handvo બનાવવા માટે અત્યારે મેં એક નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક પેનમાં તેલની બહુ વધારે જરૂર નથી પડતી, તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી પેનને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી handvo તળિયે બિલકુલ ચોંટે નહીં અને એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ શકે. હવે તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને ત્યાર પછી તૈયાર કરેલા બેટરને આપણે પેનમાં ઉમેરી લેવાનું છે. ત્યાર પછી ઉપરથી આપણે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈએ. બધી બાજુએ આ રીતે તલ આવી જાય એવી રીતે તમારે સ્પ્રિંકલ કરી લેવાના છે અને ત્યાર પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે અને પેનને ઢાંકી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી 10 મિનિટ માટે થવા દઈશું. હવે 10 મિનિટ પછી કિચન નેપકિનથી ઢાંકણ પકડી ઢાંકણ ખોલી લઈએ, જેથી દાઝી ન જવાય. તમે જોઈ શકો છો, હાંડવાની ઉપરની સાઈડ આ રીતે એકદમ ડ્રાય થઈ ગઈ છે. ચપ્પુ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે handvo આપણો નીચેની સાઈડથી એકદમ સરસ કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, નીચેની સાઈડ આપણી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે હળવેકથી પલટાવી અને પેનમાં ફરી મૂકી દઈશું. તમે જોઈ શકો છો, ઢાંકણ પર બિલકુલ બેટર ચોંટ્યું નથી અને નીચેની સાઈડ આપણી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તો ફરી આપણે એને ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું, જેથી નીચેની સાઈડ પણ handvo એકદમ સરસ કૂક થઈ જાય. હવે 7એક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને handvo થયાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તો હવે સેમ એ જ રીતે બીજી બાજુ પેનને પલટાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા કલર અને સુગંધ સાથે એકદમ સોફ્ટ એવો handvo આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એક પ્લેટમાં કાઢી લઈએ. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ પોચો રૂ જેવો handvo આપણો બનીને બિલકુલ તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ફ્રાય પેન ના હોય તો તમે ઘરે જ આ રીતે લોટ તૈયાર કરી અને હાંડવાનું જે ટ્રેડિશનલ કુકર આવે છે એમાં પણ handvo બનાવીને તૈયાર કરી શકો છો. જો એમાં પણ તમે આ રીતે handvo બનાવશો ને તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. અને જો તમે handvo બીજા દિવસે ખાશો તો પણ એટલો સોફ્ટ જ રહેશે અને બિલકુલ ડ્રાય નહીં લાગે. તો એકવાર તમે મારી આ રેસીપીથી હાંડવાનો લોટ ઘરે તૈયાર કરી અને આ રીતે handvo બનાવીને ચોક્કસથી એકવાર ટ્રાય કરો. અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. અને જો તમે ફેસબુક પર જોતા હોય તો વિડીયોને લાઇક કરી અને અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.